કાંકરેજ, દિયોદર અને ભાભર એટલે કેડીબી બનાસકાંઠા એસપી અને ફાર્મર પ્રોડ્યુસર કંપની. માનવતા ખેડૂત મિત્રોને કેડીબીકે એસપી અને ફાર્મર પ્રોડ્યુસર કંપનીના જય ગૌમાતા ખાસ નોંધે છે. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રથમ અગ્રિમતા આપવામાં આવે છે. આથી ત્રણેય તાલુકાના પ્રાકૃતિક ખેતી તરફ વાળવા માટે ખેડૂતો માટે એક ઉજ્જવળ તક. ત્રણ તાલુકાની ખેડૂતોની ખેડૂતોથી અને ખેડૂતો દ્વારા ચાલતી કંપની એટલે કેડીબી ફાર્મર કંપની. ત્રણ તાલુકાના ખેડૂત મિત્રોને, પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રાકૃતિક ખેતીની કંપનીમાં સભાસદ બનવા માટે કંપની તરફથી આ એક જાહેરાત મૂકવામાં આવે છે. જૂથ સંખ્યામાં સભાસદો લેવાના હોય, વહેલા તે પહેલાંના ધોરણે 2000 ફી પેટે ભરીને ડોક્યુમેન્ટ સાથે કંપનીમાં તારીખ 28/2/2025 સુધી નીચે આપેલા સરનામા મુજબ તાત્કાલિક ધોરણે મોકલી આપવા વિનંતી. જરૂરી document: Aadhaar card, ration card, bank passbook, 7/12 અને 8ના ઉતારા, બે પાસપોર્ટ સાઇઝના ફોટા. સરનામું નોંધી લેશો: કેડીબી બનાસકાંઠા એસપી અને પ્રોડ્યુસર કંપની લિમિટેડ, પ્રાકૃતિક ખેત પેદાશોનું વેચાણ કેન્દ્ર, દેલવાડા, દેલવાડા રોડ, દિયોદર. મોબાઈલ નંબર નોંધી લેશો: 9429721808, 9998642529, 94270 79568. ખાસ નોંધ, કેડીબી વેચાણ કેન્દ્રની ફ્રેન્ચાઇઝી આપવામાં આવશે.
નમસ્કાર, જય ગૌ માતા. દિયોદર, કાંકરેજ અને ભાભર ત્રણ તાલુકાની એફપીઓ આપણા દિયોદર ખાતે અત્યારે કાર્યરત છે, જે કેડીબી બનાસકાંઠા એસપી અને પ્રોડ્યુસર કંપની લિમિટેડમાં જે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને સભાસદ તરીકે અત્યારે આપણે કંપનીમાં જોડાવાનું ચાલુ છે. તો જે પ્રાકૃતિક ખેતી કરતા હોય એવા તમામ ખેડૂતો આ કંપનીમાં સભાસદ તરીકે વહેલામાં વહેલી તકે જોડાઈ જાય તેવી ત્રણેય તાલુકાના ખેડૂતોને વિનંતી કરવામાં આવે છે કે તારીખ 28/2/2025 સુધીમાં વહેલા તે પહેલાંના ધોરણે જોડાઈ જવા વિનંતી.